નખત્રાણામાં આજે સવારના નવ વાગ્યાથી વહીવટી તંત્ર દબાણ હટાવવાની કામગીરીમાં લાગ્યું હતું. નખત્રાણાના સર્કિટ હાઉસથી એસટી વર્કશોપ સુધીના નડતરૂપ દબાણો તંત્ર હટાવ્યા હતા અને સરકારની કરોડો રૂપિયાની જમીન ખુલ્લી કરાવી હતી. કેબિનો અને લારીવાળા એ સ્વૈચ્છિક હટાવી લીધી હતી, જ્યારે મોટા કોમર્શિયલ દબાણોને જેસીબી ઇટાચીની મદદથી તોડવા પડ્યા હતા. નખત્રાણા પ્રાંત અધિકારી સૂરજકુમાર સુથાર, મામલતદાર ભરતભાઈ શાહ, મામલતદાર સંજય પરીખ, પ્રાંત અધિકારી Bhavin Kandhani, P I M Makwana, P S I M A Samra સહિતનો પોલીસ સ્ટાફ, રેવન્યુ તંત્ર, મામલતદાર કચેરીનો સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો અને નોટિસ આપેલા તમામ દબાણોને હટાવવામાં આવ્યા હતા. હજુ પણ પાણીના વેણ પરના દબાણો જણાશે તો હટાવવામાં આવશે, તેમજ ટ્રાફિકને નડતરૂપ દબાણો પણ ચોક્કસથી હટાવવામાં આવશે એવું મામલતદાર એ જણાવ્યું હતું. આ કામગીરીમાં લોકોએ સહયોગ કર્યો હતો અને પ્રથમથી જ એસટી વર્કશોપ પાસેથી પોતાનો માલસામાન હટાવી લીધો હતો. મોટા વોરંડા તેમજ કોમર્શિયલ બાંધકામો તોડી પાડવામાં આવ્યા હતા.